હાલાર એટલે કે જો Jamnagarની વાત કરવામાં આવે તો વરસાદને કારણે ઘણા બધા રસ્તાઓ છે બિસ્માર થઈ ગયા છે. એટલા બધા ખાડા પડ્યા છે કે ખાડામાં પાણી ભરી જવાના કારણે જો કોઈ વાહન ચલાવીને ત્યાં વ્યક્તિ ચાલે તો ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણી બધી ગાડીઓ છે એમાં ભરાઈ પણ જાય છે અને એના કારણે ગાડીઓ બંધ પણ પડી જાય છે. અને એટલા માટે Congressએ એક અનોખી રીતે વિરોધ કરવાનું નક્કી કર્યું. Congressએ જે જગ્યાએ ખાડા પડ્યા હતા એ ખાડામાં ફૂલહાર પધરાવ્યા છે. એ સિવાય ખાડા માર્ગના સૂત્રો સાથે એમણે ત્યાંથી આખી એક માર્ચ કરી હતી અને એ માર્ચ દરમિયાન પણ એમણે ગરબા પણ કર્યા હતા. ભાજપ વિરુદ્ધ એમણે અલગ અલગ પ્રકારના નારા પણ પોકાર્યા હતા. હાય હાયના નારા હતા અને બીજી ઘણી બધી વાતો એ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને ત્યારે ત્યાંના જે સ્થાનિક આગેવાન છે એ બધા લોકો પણ આ મુહિમમાં જોડાયા હતા, વિરોધમાં ભળ્યા હતા. ત્યારે જે Congressના આગેવાન છે એમણે આ મુદ્દે શું કહ્યું જાણીએ આપણે.
Jamnagar શહેર પેલે પેરિસ શહેર કહેવાતું હતું. Jamnagarની ખૂબસૂરતી અનેક ગામડાઓથી માંડીને અનેક સિટીની અંદર આવતા હતા, પણ છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર, એમાં ખાસ કરીને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જ્યારે સાવ માજા મૂકી દીધી હોય, jamnagar શહેરને એક ખાડાનગર તરીકે હવે ઓળખ આપવામાં આવી રહ્યું છે. બહારના લોકો એમ કહે છે કે jamnagar એટલે એક ખાડાનગર. તો સાતસો કરોડ રૂપિયા જેવી રકમ બજેટની અંદર ફાળવવા છતાં જો jamnagar શહેરનો કોઈ પણ જાતનો વિકાસ ન થતો હોય તો બહુ શરમની વાત છે. સાતસો કરોડે ક્યાં કોઈ મંત્રી, કોઈ કોર્પોરેટર, કોઈ મેયરશ્રી કે કોઈના ઘરમાંથી નથી આવતા, એ પ્રજાના ટેક્સનો જ પૈસો છે. એનો સદુપયોગ કરવાને બદલે ગેરઉપયોગ થતો હોય છે. જ્યારે મારું કહેવાનું એ થાય છે કે જ્યારે પ્રજાના કામ હોય, રોડ રસ્તાના વિકાસોના કામ હોય, તો ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અને ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓની ક્યાંક મિલીભગત હોય એવું મારું માનવું છે. કારણ કે આવા કામ કરે, થીગડા મારે, ક્યાંક પેચવર્કના કામ કરે ને જરીક જેટલો વરસાદ આવે એટલે આખું ધોવાણ થઈ જતું હોય તો એની અંદર ભ્રષ્ટાચાર થતો હોય છે. થોડા ઘણું કામ કરે પણ એ પણ કામ જ્યારે એટલું બધું હાવ અનિયમિત અને મનગઢત રીતના કામ કરતા હોય છે તો આવી રીતના jamnagar શહેર આખું ખાડાનગર બની ગયું છે. ને આ ખાડાનગરથી મુક્ત કરવા માટે અમે કોંગ્રેસ પરિવારો ખાડાની અંદર રાસડા રમીન અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ફુલાર પણ ખાડાને અમે કર્યા હતા. આવું અમે કરવાથી ને જો કદાચ ભારતીય જનતા પાર્ટીના સત્તામાં બેઠેલા પદાધિકારીની ક્યાંક ને ક્યાંક આંખ ખુલે.